સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષ આમ આદમી પાર્ટીના સવાલોના જવાબ ન આપતા મેયર વિવાદમાં આવ્યા. વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિત આપના કોર્પોરેટરો અને કાર્યકરો સવાલોના જવાબો માંગવા ગયા ત્યારે મેયરે પોલીસ બોલાવી તેમની અટકાયત કરાવી. આપનો આક્ષેપ છે કે મેયર લોકશાહીને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. મેયરને જનહિતના સવાલો પૂછવા ગયેલા વિપક્ષના કોર્પોરેટરોની ધરપકડ કરાઈ છે. વિપક્ષ નેતા પાયલ સાકરિયા સમેત આપના કોર્પોરેટરો અને કાર્યકર્તાઓને પોલીસ મેયરના ઇશારે ઉચકી ગઈ હોવાનો આક્ષેપ કર્યો છે. વધુમાં વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું, જનતા વતી પૂછાયેલા વિપક્ષના સવાલના જવાબો આપવાની ત્રેવડ ન હોય તો મેયર બનીને ન ફરાય, રાજીનામું આપીને ઘરે બેસાય. તેમણે કહ્યું કે મેયર પોતાનું મનસ્વીપણું બતાવી લોકશાહીનું ગળું દબાવવાની કોશિશ કરે છે. ગત સામાન્ય સભામાં વિપક્ષ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા પૂછવામાં આવેલ પ્રશ્નોના જવાબો આપવામાંથી છટકબારી કાઢી સાફ શબ્દોમાં ઘસીને મેયરે જવાબ આપવાની ના પાડી દીધી હતી, જે મામલો ખૂબ જ ગંભીર ગણાય તેવો છે. આ મુદ્દે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને પદાધિકારીઓ મેયરને રજૂઆત કરવા અને સવાલના જવાબો માંગવા ગયા હતા, પરંતુ રાબેતા મુજબ જ મેયરે અડધો કલાક જેટલો સમય વિપક્ષના કોર્પોરેટરોને તેમની ચેમ્બરની બહાર રાહ જોવડાવી હતી. તે દરમિયાન આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને કાર્યકરોએ રામધૂન બોલાવવાની શરૂઆત કરી હતી અને મેયરનો હુરિયો બોલાવ્યો હતો. દરમિયાનમાં મેયરના આદેશથી પોલીસ સ્ટાફ પાલિકામાં આવી ગઈ હોવાનો આરોપ મૂક્યો છે અને સૌ કોર્પોરેટરો અને પદાધિકારીઓને ઉચકીને લઈ જઈ ડિટેઇન કર્યા હતા. ડિટેઇન થયેલા કોર્પોરેટરોમાં વિપક્ષ નેતા પાયલ સાકરિયા, ઉપનેતા મહેશભાઈ અણધડ, વિપક્ષ દંડક રચનાબેન હિરપરા, કોર્પોરેટરો વિપુલ સુહાગિયા સહિત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણી અને અન્ય કાર્યકરો હતા.